મહારુદ્ર વજ્ર હનુમાન મારૂતી વનરી અંજની સુતા રામ ધોતા પ્રભંજના મહાવઈ પ્રાણદાતા સકળા ઉઠવી ભય સૌખ્યકારી દુઃખ હારી ધૂર્ત વૈષ્ણવ ગાયકા દીનાથ હરી રૂપા સુંદરા જગદંતરા દેવતા હંતા ભવ્ય સિંદૂર લેપન લોકનાથા જગન્નાથા પ્રાણનાથા પુરાતના પુણ્યવંતા પુણ્યશીલા પાવણા પરીતોષકા ધ્વજાંગે ઉતલી બાહો આ વેશ લોટલાપુડે કાળાગ્નિ કાળ રુદ્રાગ્નિ દેખતા કાપકી વય બ્રહ્મી ને દંત પંગ નેત્રાગ્નિ ચાલિ જ્વાળા ઘંટા કિંકી નાગરા ઠકારે પર્વતા ઐસા ને ટકા ચા મોુ પરી કોટી ઉત્તરેકડે ખા દ્રોણ ક્રોધેલા માગે ગીતિુને બ્રહ્માંડા એવડા હોત નાઠે મેરુમાં બ્રહ્માંડા ભૂતે વેડે વજ્રપુછે તયાસી ચે તયાશી કૈચી બ્રહ્માંડી પાહતા નસે આ રક્તખિલેગ્રાસિલે મંડા વાડતા વાડતા વાડે બેલી લે ભેરી મંડા ધન ધાન્ય પશુરૂદિ પુત્રપુત્ર સભ્રહિ પાવતીપ વિદ્યાધિ સ્ત્રોત્ર પાઠે કરુણ્ય ભૂત પ્રેત રોગ ભૂતપ્રેમધાધિરોગયાદીપ સમસ્તી નાહતી તોટતી ચિંતા આનંદે ભીમદર્શન હેધરા પંઘરા શ્લોકી લાબલી શોભલી બલિ ધ્રુન્ડેહો નિસંદેહો સંખ્યાચંદ્ર કળા રામદાસ અગ્રગણ્યુ કપિ કયાસી મંડનું રામરૂપ અંતરાત્માશને દોષ ના સી શ્રીરામદાસતીપૂર્ણ ભજતા ભજ કી જય પવનસૂત્ર હનુમાન કી જય